અદ્વારેથી ક્યારેય પણ પ્રવેશ કરવો નહીં. તો આપતકાળની અંદર છાની રીતે આવવા જવા મૂકેલું નાનું દ્વાર, તો એણે કરી અને જનરલ દિવસોમાં ઘર કે ગામની અંદર પ્રવેશ કરવો નહીં. કારણ તો કે તમે પ્રવેશ કર્યો, એને બીજા કોઈ દેખી જાય તો તમે તો દિવસે પ્રવેશ કર્યો, પછી રાત્રે કરે કે ન કરે? તો એ રસ્તો ચોરને તમે ને તમે જ બતાવ્યો. આમાં ચોર માર્ગ શબ્દ નથી લખ્યો, પણ અદ્વાર લખ્યું. અને અદ્વારે જે દરવાજો નથી, દરવાજા સિવાયની જગ્યાએથી ઠેકાઠેક કરીને પડે તો એને ચોર જ કહેવાય. ચોર સિવાય આવું કોઈ કરે નહીં. એટલે એમાં ક્યારેય પણ પ્રવેશ ન કરવો, મુશ્કેલી ઊભી થાય. જો તમારા બધાના જે ઘર હોય ને એમાં કદાચ તમને ખબર ન હોય તો વાત જુદી છે, બાકી અદ્વાર દરેકના ઘરમાં મૂકવામાં આવે જ. જૂના જમાનામાં કેવું હતું કે લાકડાની હવેલીઓ હતી, તો એ હવેલીમાં કાંઈક શોર્ટ સર્કિટ થયા કે કાંઈ આગ લાગી તો તમે દાદરો કેવી રીતે ઉતરો? દાદરો તો લાકડાનો જ હોય, એટલે આગ તો ત્યાં પણ લાગી હોય. તો એ વખતે આજુબાજુમાં બારીઓ હોય ને ત્યાં બધી બારીઓના ફિટિંગ હોય. એમાં એક બારી એવી હોય કે ફિટિંગ વગરની હોય. માની લો કે આ જાળિયા છે, તો એમાં એકાદું જાળિયું એવું રાખવામાં આવે કે જ્યારે મુશ્કેલી આવે ત્યારે આંચકો મારો એટલે તરત નીકળી જાય, એમાં બોલ ફિટ કરેલા ન હોય. દરેક જગ્યાએ આવું હોય જ. તો મુશ્કેલીનો સમય આવ્યો ને ચારે બાજુ આગ લાગી અથવા તો કોઈ રાત્રે કે ગમે ત્યાંથી ચોર ચકાર આવી ગયા અને એ આવ્યા પછી આપણને હથિયાર બતાવે કે ફલાણું બતાવો નહીંતર મારી નાખશું, તો એવા સમયે એ સહેજ આગા પાછા થાય ત્યાં આપણે ત્યાંથી નીકળી જવાય. ખ્યાલ આવ્યો? એને અદ્વાર કહેવાય. પણ એ ક્યારે નીકળવાનું હોય? આપતકાળ આવે, કાયમ ત્યાંથી ઠેકડા મરાય નહીં, તો એ ગુપ્ત દ્વાર પછી રહેતું નથી. એટલે દરેક જગ્યાએ આ રીતે મૂકવામાં આવેલા હોય છે. તો એવા દ્વારની ઘરના માલિક સિવાય કોઈને પણ ખબર પડવા દેવી નહીં. કારણ કે તમે બધાને બતાવવા માંડો, તમને ખબર જ નથી એટલે તો કોઈ પ્રશ્ન નથી, નહીંતર તો તમે બતાવી જ દીધા હોય, કારણ કે ધર્મરાજાનો શાપ તો છે જ. પણ દરેક જગ્યાએ હોય, ઘરે જઈને કંઈ હલાવી જોતા નહીં, કાંઈ ઉપાધિ નથી. જેણે રાખ્યા હશે એને ખબર જ હશે, એટલે મુશ્કેલી આવશે તેથી એ બહાર નીકળે એની વાહે તમે પણ નીકળી જાજો. પણ અત્યારમાં જાળિયા તાણવાની કાંઈ જરૂર નથી. અને મહારાજનો આશરો છે, શિક્ષાપત્રી પ્રમાણે રહીએ છીએ, એટલે આપણે એવા દિવસો આવે પણ નહીં.
તો ભગવાન શ્રી હરિ એવું બતાવે છે કે બીજાને પ્રેરણા મળે, કોઈ એવી વ્યક્તિ હોય એને ખબર પડે કે આના ઘરમાં આ જગ્યાએથી જવાય છે, તો ખબર પડે તો ઘણી વખત આપણી ગેરહાજરીનો લાભ ઉઠાવે, તમારું તાળું એમને એમ જ મારેલું રહે, એ ગુપ્ત દ્વારેથી આવી બધુંય ઠેકાણે કરી અને ગુપ્ત દ્વારેથી નીકળી જાય. એટલે કોઈને ખ્યાલ આવી જાય એના માટે મહારાજે ના પાડી છે. મનુસ્મૃતિ એવું બતાવે છે કે અદ્વારેણ ન ચાતિયાદ ગ્રામમ વા વેશ્મ વા વૃતમ. ગામની અંદર પણ ઘણા અદ્વાર હોય. પહેલાંના સમયમાં તમને ખ્યાલ હશે ગામની ફરતા ગઢ હતા, કિલ્લાઓ. તો એ જે કિલ્લા હોય ને એને બે દરવાજા હોય, બે હોય, ત્રણ, ચાર, જે રીતે મૂકતા હશે, જેવું શહેર જેવું ગામ. તો એ મુખ્ય દરવાજા હોય એટલે અમુક સમયે દરવાજા બંધ થઈ જાય, તો એ દરવાજામાંથી લોકો આવે ને જાય. પણ અમુક અમુક વ્યક્તિઓ જે રાજ્યના હોય, જે સુરક્ષા ખાતાના હોય, એને ખબર હોય કે અમુક જગ્યાએ એ ગઢ જે બનાવેલા હોય, તો પહેલાં તમને ખ્યાલ હશે આટલા મોટા મોટા પથ્થરથી બનાવવામાં આવતા, તો એમાં બે ચાર પથ્થર છે ફિટ કર્યા વગરના હોય. એટલે ગમે ત્યારે મુશ્કેલી આવે અને ભાગવાનું થાય ત્યારે તમે સહેજ ધક્કો મારો એટલે એ પથ્થર સીધો બહાર, અને પછી તમે એ ત્યાંથી નીકળી શકો, તમારી જાતને તમે બચાવી શકો. આને ગુપ્ત દ્વાર કહેવાય. કુશળ આપણે આ જમકુબાઈ ક્યાંથી નીકળ્યા હતા? ગુપ્ત દ્વારેથી, કારણ કે રાજ હતું, આજુબાજુમાં ચારેય બાજુ સુરક્ષા હતી. હવે બની શકે કે જમકુબાઈને તો એવી ખબર ન પણ હોય અને એ રાત્રે ક્યાં શોધવા જાય, એણે તો ક્યારેય રાજમહેલ બહાર પગ નથી મૂક્યો, તો એટલી મોટી ઉદયપુરની દિવાલમાં એ ક્યાં ગુપ્ત દ્વાર શોધવા જાય? પણ બહુ બુદ્ધિશાળી હતા, જેને ભગવાનને મળવું હોય ને એને ગમે ત્યાંથી બુદ્ધિ સૂજી જ રહે. એટલે એમણે આખા નગરનું જે પાણી હોય એ પાણી ચોમાસામાં બહાર કાઢવા માટે, બહાર એ ગઢ હોય ને એની બહાર મોટી મોટી ખાઈઓ હોય, તો ચોમાસામાં નગરનું બધું પાણી છે, પહેલાં ક્યાં ગટર વ્યવસ્થા હતી, એટલે એ બધું પાણી એ ખાઈમાંથી નીકળતું હોય. હવે જમકુબાઈનું ને એ લોકોનું રાજ, એટલે રાજની અંદર ચોખ્ખાઈ કે બધું સારું હોય, અને જનરલ તો લોકો પાણી ઢોળતા હોય તો એ સુકાઈ જતું, એટલે ચોમાસા સિવાય એ ખાઈનો ઉપયોગ થતો ન હોય, એટલે ઉનાળા વગેરે સમયમાં એ ખાઈ કોરી હોય. તો જમકુબાઈએ પહેલાં વિચાર્યું તો હશે જ કે ઉપરથી તો અદ્વારેથી નીકળ્યા, કહેતા બારીએથી સાડીઓને એકબીજાની સાથે બાંધી અને પોતે નીકળી ગયા, પણ નીચે ઉતર્યા પછી નગર બહાર નીકળવું એ કોઈ નાની સૂની વાત નહોતી. તો એણે એ પાણી જવાના આખો માણસ ચાલ્યો જાય ને એટલા મોટા ભૂંગળાઓ ત્યાં ગોઠવવામાં આવ્યા હોય, એમાંથી પોતે બહાર નીકળી ગયા. કારણ કે એ વખતે ખાઈ વગેરે હોય એ પણ કોરા હોય, ચોમાસું હોય તો જ એમાં પાણી હોય. એટલે આવી બુદ્ધિ વાપરીને નીકળ્યા અને એ ગુપ્ત દ્વાર કહેવાય છે. પણ આવી બુદ્ધિ તો કોઈક કોઈકને જ ચાલતી હોય છે. તો આ બધા ચોર માર્ગ છે, એટલે ત્યાંથી ક્યારેય પણ નીકળવું નહીં, આપતકાળ હોય એ સિવાય, ગામનું હોય કે ઘરનું હોય. પછી તમારે એકબીજાની અગાશીમાં પાળીઓ ઠેકવાની ટેવ, એવું ક્યારેય પણ કોઈના ઘેર જવું હોય, હા રાત્રિનો સમય હોય આ તે એ વસ્તુ આખી જુદી છે, પણ દિવસે તો ક્યારેય આજુબાજુવાળા કોઈ દેખાય એમ એકબીજાની અગાશી ઠેકવી નહીં. કોઈ અજાણી વ્યક્તિ જોઈ જાય તો જોખમ છે, એને ખ્યાલ આવી જાય કે આના ઘરેથી આના ઘેર જવાય છે. તમારા બધા દરવાજા બધા તાળા સુરક્ષિત હોય અને સવારે ઘર સુરક્ષિત હોય નહીં, રાત્રે આવીને આંટો મારી જાય. એટલે આવું ક્યારેય પણ ન કરવું. પછી બે મકાન બાજુ બાજુમાં હોય ને કદાચ ભાઈઓ ભાઈઓના હોય આ તે, તો એના માટે કાંઈ ગુપ્ત દરવાજો રાખ્યો હોય તો એનો જનરલમાં ઉપયોગ ક્યારેય પણ ન કરવો આપતકાળ સિવાય. તો આને ચોર માર્ગ કહેવાય. જ્યાંથી જવાનું નથી ત્યાંથી જાવ એને શું કહેવાય? ચોર માર્ગ કહેવાય. બસ સ્ટેન્ડની અંદર પહેલાં પ્રાઇવેટ વાહનો નહોતા એટલે સરકારી બસો જ ખાસ કરીને હોય, અને ગામડાઓની અંદર એકાદ બે બસ આવતી હોય એટલે ટ્રાફિક પણ એટલું બધું હોય. એટલે બસ આવીને ઊભી રહી તો જેટલા પેસેન્જરો હતા એ બધા ઉમટ્યા, બસ આખી ભરેલી હશે. એટલે એમાં કોઈક આળવિત્રો હશે બુદ્ધિશાળી, તેને એમ થયું કે આ બસની અંદર ચડશું તો કદાચ મેળ પડે કે ન પડે, એટલે એણે ઉપર ટીંગાઈને ઓલી બારીમાંથી સીધો અંદર ગયો. એ અડધો જે અંદર ગયો ત્યાં પોલીસવાળાની નજર ગઈ એટલે પગ ઉપર ઉપાડીને બે સોટા નાખ્યા, બહાર ઉતારી મૂક્યો. ગુપ્ત દ્વારેથી ગયો ને મુખ્ય દ્વારે બહાર કાઢ્યો, કારણ કે ગુનામાં આવ્યો એટલે નીચે ઉતાર્યો. અને પેલાને કહે છે કે કેમ ત્યાંથી ચડ્યો? એટલે ઓલાએ, અને પાછો સત્સંગી હતો, એટલે પેલાએ એવું કીધું કે કાંઈ વાંધો નહીં, અમારા સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં ગુપ્ત દ્વારેથી આવવા જવાની ના પાડી છે, એ આજ્ઞા મેં લોપી, તો અમારા ભગવાન એવા હાજર જવાબી ભગવાન છે કે ઉપર જઈને કોઈને કાંઈ ભોગવાવતા નથી. એનો બે હોટા તમે અહીંયા ને અહીંયા મારી લીધા એટલે મારા પાપનું પ્રાયશ્ચિત, આજ પછી હવે હું આ ભૂલ ક્યારેય નહીં કરું. અને પછી નહીં જ કરી હોય. જો મળ્યું ને તાત્કાલિક ફળ.
બીજા હોય તો ઉપર જઈને ભોગવે, પણ આને મહારાજે અહીંયા ને અહીંયા જ આ ફળ આપી દીધું. પછી બતાવ્યું કે કોઈના ખેતરમાં છીંડા પાડીને કે એવી રીતે ક્યારેય પણ જવું નહીં. મહારાજ રંગોત્સવ કરી અને વડતાલથી બધા હરિભક્તોને વિદાય આપી, એટલે બામરોલીના તખાપગીએ મહારાજને કહ્યું કે અમારા બામરોલી પધારો. મહારાજ કે તમે જઈને તૈયારી કરો, અમે કાલે આવશું. પછી મહારાજ બધા સંતો હરિભક્તો વગેરે હશે બધા એને લઈ અને બામરોલી જાય છે. વચ્ચે મોટી નેળ આવી, એટલે નેળની અંદર ચાલવું પડે, થોડોક રસ્તો વધારે થાય. બાજુમાં કોઈનું ખેતર હતું, એમાં સોંસરા પડો તો ટૂંકો રસ્તો થાય. એટલે માણસ શું વિચારે, ટૂંકો રસ્તો થાય ત્યાંથી ચાલવું. એટલે બે ત્રણ જણા મહારાજ તો બધાની સાથે ચાલ્યા જાય છે, એમાં બે ત્રણ હરિભક્તો હતા, એટલે નેળને બરોબર સાઈડમાં ખેતર અને આજુબાજુમાં વાડ, એટલે એણે વાડની અંદર એક થોર વગેરે હશે અને કંઈક કાપીને છીંડું પાડ્યું. પછી ત્યાંથી અંદર પ્રવેશ કર્યો. થોડુંક જ્યાં ચાલ્યા તો આજે ખેતરની રખેવાળી એક બાઈ, હમણાં ભાઈ હોય તો ઓછો વાંધો આવે, પણ બાઈ જોઈ ગયા મોટા મોટા તિલક ચાંદલાના અમારા ખેતરમાં કેમ પડ્યા. એટલે પછી જેવડી એને આવડી એવડી માંડ્યા દેવા અને જોર જોરથી બોલે. શાંત વાતાવરણ, બાજુની નેળમાં મહારાજ દરબારો સાથે ઘોડા ખેલાવતા જાય. મહારાજનો કાને શબ્દ પડ્યો એટલે મહારાજ અશ્વ ઊભા રાખી પાછું વળીને કહે છે કે આ કોને પાઘડી બંધાવે છે? ત્યારે સાથે સખાઓ હતા એ કે મહારાજ બોલા બે ત્રણ જણા છીંડું પાડીને ગયા હોવા જોવી, એને આ પાઘડી બંધાવે છે. અને પછી તો પાઘડી બંધાવી ન કહેવાનું કીધું. મહારાજની આજ્ઞા છે ગાળ ક્યારેય બોલવી નહીં, સામે તો કાંઈ દેવાય નહીં, અને વાંકમાં હતા એટલે વળી પાછા નીકળી ગયા. પછી મહારાજની સાથે થયા તે મહારાજ કે કેમ આજ તમને પાઘડી બંધાવી? તો કે મહારાજ તમારી આજ્ઞા લોપી. મહારાજ કે બે ડગલા વધારે ચાલવું પડે તો ચલાય, પણ આ રીતે મર્યાદાનો ભંગ ક્યારેય પણ ન કરાય. એટલે એ રીતે મહારાજે વાત કરી. પછી તો બધા સાથે સાથે ચાલ્યા જાય છે. અને પછી મહારાજે રસ્તામાં સમજાવ્યું કે આટલા આટલા સમયથી તમે ઉત્સવ સમયાઓમાં આવો છો, આટલા સમયથી તમે અમારા મુખે જ્ઞાન વાર્તા, રહેવાનો, સત્સંગનો, સમાજનો વિવેક શું હોય એ તમે સાંભળો છો, અને છતાંય તમે આવી નાનામાં નાની આજ્ઞાઓનું અનુસંધાન નથી રાખતા. સમય આવે ત્યારે તમે ભૂલી જાઓ છો. પછી મહારાજે એવું કહ્યું કે છીંડું કરીને કદીએ ન જાવું, ખરેખરા જો મુજ ભક્ત થાવું, આમાન જો વેણ સહુ અમારું, ઈચ્છો ભલું જો ઉર્મા તમારું.
આ ચોર માર્ગે કરીને તમે ગયા કેવા હો? મહારાજ કે જો તમે મુખ્ય રસ્તેથી ગયા હોત તો તો આ પ્રશ્ન ઊભો થવાનો નહોતો, પણ તમે જ વિચારો ને, કોઈના ખેતરમાં છીંડું પાડીને જવાય ખરું? આપણું પોતાનું હોય તો વાત જુદી, બાકી ક્યારેય ન જવાય. માટે મહારાજ કહે છે કે આજ પછી અમારા આશ્રિતે ક્યારેય પણ આ ભૂલ ન કરવી. પછી મહારાજને એમ થયું કે આ છીંડા પાડતા બંધ થશે, પાછા વંડિયું ઠેકવાનું તો ચાલુ જ રાખશે. એટલે મહારાજે આગળ બતાવ્યું, વંડી કૂદીને પણ કોઈ વાટે જવું નહીં તુર્ત જવા જ માટે, તેના ધણીની મરજાદ તોડી તે પાપ કેરી નહીં વાત થોડી. વંડી કૂદીને જવાય? તમારા ઘરની હોય તો વાત જુદી છે, બાકી કોઈના ઘેર એવી રીતે અત્યારે તો તમારે બંગલા ઘાટના સોસાયટીઓમાં મકાન હોય તો નાની નાની વંડીઓ હોય, પણ દરવાજો ખખડાવીને માની લો કે તમે દરવાજો ખખડાવ્યો ન ખોલો તો શું પછી કૂદીને પડવું? એ દરવાજો ખોલે પછી મુખ્ય દરવાજેથી જ હંમેશા અંદર પ્રવેશ કરવો.